નમસ્કાર, Starindiatvnewsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. દેવસર ગામમાં હૃદયદ્રાવક ઘટના. માતાએ સપનાના બહાને બે સંતાનોની કરી હત્યા, આત્મહત્યાનો પણ પ્રયાસ.
એ હોસ્પિટલમાં ગઈકાલે ત્યાં એડમિટ હતા શિવાકાંત. ત્યારે આજે તેની પત્ની સુનીતા અને શિવાકાંતના પિતાજી ઇન્દ્રપાલ ગઈકાલે એનું ટિફિન દેવા માટે હોસ્પિટલે ગયેલા, ઇન્દ્રપાલ અને તેની પત્ની બંને જણા. અને પછી પત્ની એમની ત્યાં એટલે કે દીકરા પાસે રોકાઈ ગયેલી અને પરત આવી ગયેલા ઇન્દ્રપાલ જે સસરા છે, અને ઘરે આવી અને આ લોકો સૂઈ ગયેલા. આ દરમિયાન જે સુનીતા કરીને છે, જે શિવકાંતની પત્ની છે, શર્મા, શિવાકાંત શર્માની, તેને કોઈ પણ કારણોસર 2-3 દિવસથી ડિસ્ટર્બ હતા, જે તેની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું. અને એની રાત્રે અચાનક જ એક માતાજીનો ફોટો રાખી ત્યાં કંકુ કરી, પૂજા કરી અને પછી પિતૃના મોક્ષ માટે થઈ અને એની જે પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે તે મુજબ તેણે મોટો દીકરો જેને હર્ષ 7 વર્ષની ઉંમર છે અને પછી વેદ કે જેની 4 વર્ષની ઉંમર છે, એ બંનેને ગળું દબાવીને મારી નાખ્યા. ત્યારબાદ ત્યાં તેના સસરા ઇન્દ્રપાલ તેને પણ એણે મારવાનો પ્રયત્ન કર્યો, ગળો દબાવવાનો, પણ ઇન બિટવીન તે છોડાવી અને ઘરની બહાર ભાગી ગયેલા. ત્યારે આ જે આરોપી સુનીતા જે છે તેણે પોતાનું ઘરનો દરવાજો બંધ કરી અને અંદર પાછી જતી રહેલી અને દીકરા પાસે, બંને દીકરાઓ જે મરણ ગયેલા હતા તેની બાજુમાં બેઠી હતી. ત્યારે જે ફરિયાદી, જે એનો સસરો જે ઇન્દ્રપાલ હતો, એમણે તાત્કાલિક પોલીસને જાણ કરી, આજુબાજુ બધા બોલાવ્યા, બાજુમાંથી જ સાગર કરીને ભાઈ હતા જે બાજુમાં 302માં રહેતા હતા તેને પણ બોલાવ્યા, પોલીસ પણ આવી. પોલીસે આવી અને આ ઘરનો દરવાજો ધક્કા મારી તોડી અને પછી અંદર ગયા. ત્યારે આ જે સુનીતા જે આરોપી છે એ બંને દીકરાઓની લાશ પાસે બેઠેલા હતી. આ મુજબની ફરિયાદ ઇન્દ્રપાલ શર્મા, જેની ઉંમર વર્ષ 60 છે, હાલ નિવૃત્ત જીવન છે, તેણે વિગતવારની આપેલી. અને જે આરોપી બેન છે સુનીતા, તેની હાલ પોલીસે ડિટેન કરેલા છે.
કેટલા વાગ્યાની ઘટના છે?
આ ગઈકાલે લોકો હોસ્પિટલમાં એના શિવાકાંત એની હોસ્પિટલમાં ગયેલા, ત્યારબાદ મોડી રાત્રે.
નવસારી જિલ્લાના બિલીમોરા તાલુકાના દેવસર ગામમાં ગઈ મધરાતે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. મહારાજા એપાર્ટમેન્ટમાં રહેતી એક મહિલાએ સપનામાં બાળકને મારી નાખ એવો આદેશ મળ્યો હોવાનો દાવો કરતા પોતાના જ બે માસૂમ સંતાનોની ગળું દબાવી નિર્દયતાથી હત્યા કરી નાખી હોવાનું બહાર આવ્યું છે. ઘટના બાદ મહિલાએ ઘરે હાજર તેના સસરા પર પ્રાણઘાતક હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. સસરાએ જીવ બચાવવા મક્કમ પ્રયાસ સાથે દોડી છૂટતા બૂમાબૂમ મચી જતા પાડોશીઓ સ્થળ પર ભેગા થયા અને ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી. પોલીસ સ્થળ પર પહોંચી ત્યારે મહિલાએ પોતાને ઘરે બંધ કરી દીધું હતું અને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરવાનો પ્રયાસ કરી રહી હતી. પોલીસે દરવાજો તોડી મહિલાને જીવતા બચાવી કાબૂમાં લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. બંને બાળકોના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયા છે. પ્રાથમિક માહિતી અનુસાર મહિલાનો પતિ હાલ ટાઇફોઇડના કારણે બિલીમોરાની હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાનું જાણવા મળેલ છે. દેવસર ગામમાં આ ઘટનાએ ભારે શોક, અચંબો અને ચર્ચાનો માહોલ સર્જ્યો છે. પોલીસે સમગ્ર મામલે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. Starindiatvnews, Navsari, reporter Jaydeep Raval, જિલ્લા નવસારી.